આગળ વધીએ સમાચારમાં. gujarat રાજ્ય સરકાર દ્વારા ખાણીપીણીના લારી ચલાવતા વેપારીઓ માટે ખાસ 5 કિલોના નાના lpg sylinder બહાર પડ્યા છે. આ sylinder કદમાં નાના હોવાના કારણે સરળતાથી હેરફેર થઈ શકે તેમ છે. 5 કિલોના lpg સિલિન્ડરની કિંમત આશરે 1000 રૂપિયા જેટલી રાખવામાં આવી છે. sylinder ખાલી થયા બાદ તે સિલિન્ડરને વપરાશકર્તાઓએ તેના એજન્ટ પાસે બદલાવવાનું રહેશે. જોકે રાજ્ય સરકાર દ્વારા lpg sylinder પર આપવામાં આવતી સબસિડીનો લાભ 5 કિલોના sylinder પર મળી શકશે નહીં.
5 કિલોના sylinder બેઝિકલી સરકારે જે નાના ઉદ્યોગ એટલે કે આ ચાની કે નાસ્તાની લારીઓવાળા માટે અથવા તો હિલી એરિયા માટે અથવા તો ગ્રામીણ વિસ્તારમાં જ્યાં દૂર દૂર સુધી વાપરવા હોય એ લોકો માટે આ ખાસ રાખી છે કે જેને ટુરિંગ માટે ટ્રાવેલિંગમાં લઈ જવું હોય.